आप देख रहे
અને અમિતભાઈ જયંતિલાલ શાહ, બે સ્પોન્સર છે આજના શોના. એમણે ઘણું મોટું યોગદાન આપ્યું છે. બંને જણને હું સ્ટેજ ઉપર આવવાની વિનંતી કરું છું. રામભાઈ નારાયણદાસ પટેલનું સ્વાગત હર્ષદભાઈ કરશે શાલ ઓઢાડીને. જો સમાજના આવા લોકો મદદ કરે તો જ ને, તમારા જેવા સાંભળવા આવે તો જ આવા સારા શો થાય. એટલે સ્પોન્સર્સનો આભાર હંમેશા માની એટલો ઓછો હોય છે. અમિતભાઈ જયંતિલાલ શાહનું સ્વાગત હિતેશભાઈ કરશે. હર્ષદભાઈ ને હિતેશભાઈ બહુ મહેનત કરે છે.
दिल के चैन।
હર્ષદભાઈ આટલી ઉંમરે મારા ઘેર ચાર પાંચ વાર આવી ગયા શો માટે. બહુ મહેનત કરે છે. એમને હું સાથ સહકાર આપતા હોય તો સારા કાર્યક્રમો થશે. હવે હું હિતેશભાઈ, જે બોપલ ખડાયતા સમાજના પ્રમુખ છે, એમનું સ્વાગત કરવા માટે ગોવિંદભાઈ ગાંધીને નમ્ર વિનંતી કરું છું. સ્પોન્સર્સ અને તમામ આપ અહીંયા આવ્યા છો તો સૌથી મોટા સ્પોન્સર્સો સાંભળવા આવ્યા છે, પણ જે લોકોએ મદદ કરી છે આર્થિક રીતે આ શો માટે, એ સર્વેનો બોપલ ખડાયતા સમાજ વતી હું આભાર માનું છું. હવે આજે આમ આજ તો શુભ દિવસ છે, ગણેશ ચતુર્થી, સંવત્સરી, અને બીજો એક શુભ દિવસ આપણા એક મ્યુઝિશિયન માટે પણ છે. હું મિતેશભાઈ દેસાઈ, એમનો જન્મદિવસ છે, એમને સ્ટેજ આપવા આવવા વિનંતી કરું છું. એમનું સન્માન હિતેશભાઈ કરશે. સોનામાં સુગંધ ભળી છે. મિતેશભાઈ ખૂબ સારા આર્ટિસ્ટ છે, એમની ટીમ બહુ મજબૂત છે. અમિતભાઈ, રિકિનભાઈ, બલ્લુભાઈ ખૂબ સારું કામ કરે છે. મારી જોડે તો છેલ્લા 15એક વર્ષથી સંકળાયેલા છે. હું હર્ષદભાઈને વિનંતી કરું, હિતેશભાઈને વિનંતી કરું છું.
સર્વે ખડાયતા જ્ઞાતિ બંધુઓને ખૂબ ખૂબ જય શ્રી કૃષ્ણ. સૌને આપના હું આવકારું છું. ખાલી હું 2 મિનિટ જ લઉં છું આપની. ખડાયતા યુવા સમાજ ભાવિકભાઈ શાહ, ખડાયતા કલ્ચર ગ્રુપ શ્રી ગિરીશભાઈ શાહ, 21 ગામ દશા ખડાયતા વિરલભાઈ શાહ, 21 ગામ સિનિયર સિટીઝન મહેન્દ્રભાઈ શાહ, 80 એકડો સમાજના તરુણભાઈ શાહ, વિજયભાઈ ટેકડી કોટેક મંદિરના પ્રમુખ, પુષ્ટિ માર્ગીય શ્રી સુમનભાઈ શાહ, ચેરિટેબલ ટ્રસ્ટના વૈશાલીબેન, વૈષ્ણવ પરિવારના વિશાલભાઈ શાહ અને ઇલાક્ષીબેન શાહ, મણિનગર કોર્પોરેટર, એ સર્વેનો હું આભાર વ્યક્ત કરું છું. અને આ તમે જે અમને સાથ સહકાર આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને ફરીથી પણ કંઈક પણ પ્રોગ્રામ કરો તો તમે આવી રીતે અમને રાજી ખુશીથી આવકારજો. જમવાનું પણ અમે સારી રીતે બધાને મન ભાવે એવું આજના ગણેશ ચતુર્થી એ સૌએ આપણને સાથ સહકાર આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.
ખૂબ મહેનત કરે છે અને તમે બધા હજી વધારે સારો સહકાર આપશો તો આનાથી સારો શો કરશે. આ તો સારો હોય, તમને ગમે તો તાળીઓ પાડી દેજો. હા, ઇલાક્ષીબેન સમીરભાઈ શાહ, મણિનગર વોર્ડના કોર્પોરેટર અહીંયા આવેલા છે, એમનું અમે સ્વાગત કરીએ છીએ.